હાલો, હા કીધું કેટલા આયા? ઓહો, સ્ટેશન આવી ગયા? હારું હારું, જલ્દી આવો જલ્દી આવો. અરે તમે તાર આવો તો ખરા. અરે રોટલાની વાત હાલ મેલજો, રોટલા તમારે મારા ઘેર ખાવા જ પડશે, મેં તૈયાર કરી દીધા છે. ઓય એ હા,
ખેગારજી, હરીજીએ ભલે રોટલા કર્યા પણ આપણે ચા પીને તરત હેડીને હરવું છે.
હા, અરે બાસ્કુજી, રોટલાની આપણે ઘણી ના પાડી પણ મોન્યા જ નહીં હરીભાઈ.
હવે ખેગારજી, અમે કેવું છે ખબર, મારે નહીં ચાલે એવું, તમારે ખાવા હોય તો રહેજો,
તો મારે વળી ચો ચાલે એવું છે? ભલા આદમી, તમે ચી વાત કરો, જેટલું કોમ ભેગું થયું કે નહીં દેખાતું તમને?
તો તો દાવડી ના પાડજો તમે.
હવે રોટલા કર્યા હશી તો ખાવા પડશે ભાઈ, રોટલા બગાડવા પડી?
ના, એ તો કહી દેવાનું કે કોક દાડા આવશે, ઘણા દાડા પડ્યા છે રોટલા ખાવાના.
ના ના બાસ્કુજી, હા એવું ના થવાય ભલા આદમી, તમને તો કોઈ ખબર જ નહીં પડતી.
પણ હું ના પાડું તો તમે હા કરજો વચમો.
હા, અલા પણ શીરની ના પાડવાની, પેલા ફોનમાં તમે રોટલા કરાવી દીધા હી.
ઓવે, એટલે મેં ના પાડી છે, ચોય નહીં કીધું, પણ એને હરું પાડ ના કર્યા છે.
હવે ખાઈ લેવાનું જે હોય તે.
આલ્યા ભાઈ, તમે જે સામાન મેકલાયું છે એમાં મસાલા તો દેખાતા નહીં, અલગ થેલી છે એમ? એ હારું, હા
હરીભાઈ,
આવો આવો, બેહો બેહો બેહો, હું પાણી લાવું.
આવો,
હે બાસ્કુજી, હરીભાઈ જગ્યા તો બહુ મોટી નહીં.
જોરદાર છે હો જગ્યા.
લ્યો, તકલીફ તો નહીં પડી ને આપવામાં?
ના ના, લગી રે નહીં,
ના ના,
અને ઘર તો જડી ગયું ને?
જડી ગયું જડી ગયું.
લાવ.
સ્ટેશને પૂછ્યું તું એક ભાઈને, તાણી વતાવી નહીં.
હા, અરે માર નામ તો તમે તાર આખા ગામમાં ગમે તે પૂછો ને તો બતાવી દે કે હરીભાઈ આટલા રીસી.
વાત સાચી હો હરીભાઈ.
હા તમે બેહો, હું ચા બનાવી દઉં.
હવે હરીજી રોટલા ના થયા હોય તો રવા દેજો, અમે ચા પીને હેડો.
હા,
હા હા,
અરે રોટલા તૈયાર છે, ખાલી વંગાર કરવાનો છે. આ મસાલો વાટી અને નાસી દઉં એટલી વાર.
તો ભાઈ તો ચાર આવવા દો.
ચા રવા દઉં એમ?
હા
હા તો હાથી રોટલા ખવડાવી દઉં.
હા, રોટલા ખાઈ લઈએ,
હા હા,
બેહો તમે.
કેમ કે ખોટું મોડું થાય આપણે.
વાત સાચી હો બાસ્કુજી.
અલ્યા તારી આ છોકરાએ મારા ઓળખાય કાલ મસાલો વાટી પારા ખોણી ધોઈ નહીં. હા
હરીભાઈ, હરીભાઈ, શું થયું? હરીભાઈ, અલ્યા કો તો ખરા. હરીભાઈ, અલ્યા બાસ્કુજી, ઓઈન શું થયું?
હા ખેગારજી, કશું નહીં થયું, રોટલા ખવડાવવા કાંઠા પડે છે, બીજું કોઈ નહીં, નાટક કર્યું છે.
એવું?
ઓવે
અરે અરે, રાણા ખોટા આયા આપણે, બોલો.
હેડો.
આ રોણ કોઈ દાડો હમો ના જો.
ના સુધરે ફૂમતા કે આપણા ગામમાં.
એ એ
હરીજી,
શું શું પારાખોણી પારાખોણી.
પણ પારા ખોણી શું થયું?
અલા પણ એ હરીભાઈ, શું જોવા ને?
શી ખેર ફૂમતા ફૂમતા કાકા, પેલા બે જણા હરીજીના ઘેરથી નવા માણસો નહીં દેખાતા?
હે ઉવે ઉવે ઉવે,
મને લાગે વાયને નક્કી કોક સોયડું લાગે છે.
અરે અરે છી,
એ એ તો નાખા તમે
એ ભાઈ, એ ભાઈ, અલા પણ મારો ચમ.
શરમ નહીં આવતી? શરમ નહીં આવતી? આ ના ના આ જો
એ ભાઈ, પણ હું થયું તો કહો પેલા. હા,
મારા હરીભાઈને પાછો પાણી છોડી છે મારા ઓછા. શું બોલે છે?
પણ ભાઈ હું થયું તો કહો.
હે
ઓ બાપરે, આ
અમારી વાત તો સાંભળો પડે.
ગોમમાં તમને કોઈ દાડો ભાડે નહીં.
કાકા, હું થયું તો?
હું કર્યું અમારા હરીભાઈ? હા,
પણ વાત તો સાંભળો.
અરે અમે કોઈ નહીં કર્યું, અમારી વાત સાંભળો.
બસ બસ બસ, લ્યો વાઈન વાઈન લઈ લો, ક્યાં લઈ લો
અરે વાત તમારી વાત હા,
પણ હું આ પણ અરે કાકા, અમે કોઈ
બાબાજી, વાઈન લઈ લો. બસ હવે બંધ બંધ.
પણ મારી વાત તો સાંભળો.
અરે નાહી જાવ છે તમારે એમ કરી કરી.
હડો હડો,
પણ અમારી વાત તો
ભાઈ એ ઓફળો મારી વાત બે જણા, જો હવે એક શબ્દ તમે બોલ્યા ને તો ઓમનો ભાજી નાખો અને જોનથી મહી નાખો.
કશું નથી હવે ભૂકા નીકળી જાય.
તમે અમારા હરીભાઈ પર હાથ ઉપાડ્યો છે લ્યા. ફૂમતા કાકા, તમે દોડ જાઓ, દોડ જાઓ,
હા બોલ,
એ ભાઈ,
બંધ બંધ, અવાજ ના કરતા એક કે બે એમથી ના ભાજી નાખો. લાવો દોડું જલ્દી.
મોટેલા કરી નાખો એક થાપે.
ફૂમતા કાકા હાથ બોધો,
હા
એ ભાઈ, આ છોડી મેલો ગયા.
બંધ થઈ જાઓ.
નાના ભાઈ, નાના ભાઈ, નાના ભાઈ, બંધ થઈ જા.
ફૂમતા કાકા બોધો તમે.
તો આથી આવ્યો છે કે
જો અવાજ કર્યો ને તો મોઢામાંથી જીભ ખેંચી લે વાત. ના ના, અમારા હરીભાઈ પર હાથ ઉપાડ્યો છે.
તાની
એટલે હું સમજતા છો તમે? અમે ગામમાં મરી ગયા છો
પણ
બાપડું ઘરે પડ્યો જીવા થાય નેટ નેટની એના પર હાથ ઉપાડ્યો હોય એને.
પાણે.
પણ પણ અમે
બસ
આ કરો ફૂમતા કાકા,
બસ બોલો, કદી ભાડ્યા નથી હોય ને મારા વસાને અને અમારા અમારા હરીભાઈ પર હાથ ઉપાડ્યો છે. હે
બાસ્કુજી,
ભાઈ
આ સમય ચમ ફરી ગયો?
રોટલા ખાવા બો
બધા વખત તમારા છે. મેં ના પાડી દીધી, રોટલાની ના પાડો.
તમારો વખત છે, તમે રોટલા ખાવા તા.
પેલા હરિયા કાળિયાને શિખર શું થયું કેવાય ના રહ્યો. બાપરે, બાપરે,
હા
ભાઈ ભાઈ ભાઈ,
હા, ના ના, અમારા ગામમાં આવીને હાથ ઉપાડ્યો.
ભાઈ બોલ, એક શબ્દ બોલે નહીં.
હા,
મેલા મેલા, કોણ મિલે નહીં, કોણ મિલે નહીં.
કોઈના ગામમાં જઈને આવી રીતે ના કોઈને
ફૂમતા કાકા હવે રવા દે. હું શું કહું છું કે આ બે જણા, અરે ફૂમતા કાકા હવે રવા દે, મરી જાય. હું શું કહું છું, આ બે જણા હો બોધેલા રહ્યા, હવે આપણા હરીભાઈ ગોતી કાઢો ના ચો જ આવી બાપડા.
ના, પણ બીજાને કેવું પડશે, આપણે મફુજીને બધાને નહીં કેવું પડે.
હા હા, ઈયને કાન હરીભાઈને ગોતા ના કા જો ઓછો ફૂટી ગયેલી હશે ને તે ચોક જઈને પડશે કુવામાં.
હવે હવે સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
હાડો.
ભૂપતજી, આજે પારા કોની અરે થોડી લાગે થોડી ને.
હા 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 હા, હટજો તમે.
આ
હા મફુજી,
આવો આવો ભૂમતા કાકા આવો.
શું આવે મફુજી?
અંટાણી
ગોમમાં ના થવાનું થઈ રહ્યું છે હવે.
હવે
વળી શું થયું?
અરે હરીજીના ઘેર કોક અજાણ્યા માણસો આવીને હરીજીની બે બે ઓછો ફોડી નાખી.
હવે બાપડા રાડ પાડતા પાડતા દોડ્યા છે. બોલો શું કરવાનું? પારા ખોઈની સોરી મુઢા ઉપર નાક ભાઈ નાખ્યું.
આહ, ઓહો,
અને તારી પછી
પણ ભૂમતા કાકા તમે ચોકણ હતા?
અમે એ હતા મારા બરોબર ના.
હે
અમે એ બે માણસો તો એવા માર્યા છે ને.
ઈયન તો બોધ્યા મારીને તો અમે બોધ્યા થઈ, પણ હરીજી હાથમાં ના આયા, નાહી ગયા.
હવે
હરીભાઈ નાહી ગયા?
ઓવે,
શું કરવાનું કહો?
ઓછમ પારા ખોણી સોડી છે નાહી ગયા હરીભાઈ?
હવે
અરે ઓછો ઓમ હાથ રાખીને દોડ્યા છે.
તો પછી તમારાથી મૂર્ખા બીજા ચિયા.
કેમ
ચમ?
અરે હરીભાઈ ચાલવા પડે તમારે.
અરે મફુજી, હરીજીને ચાલો તો પેલા બે ગુનેગાર નાહી દોય.
હવે નાઈ દે, શું કરવાનું કહો?
ઓહો, હવે અભળો મારી ચોમડા જ્યાં છે.
હવે એ તો ક્ષેત્રમાં દોડ્યા છે.
હવે એને ચાલવા પડશે, નકર જો કુવા વાળા પડશે.
તાણ લ્યો, હટજો હટો.
અને તારી ફૂટી ગઈ લાગે છે હું વાંચો મને તો. બોલો
હવે તમારી એ ફૂટી જીત છે, બુદ્ધિ પોકા છે કે નહીં પોકતી તમારી?
પણ અમારા પણ મફુજી, આમાં અમારા શું વાંક કહો?
આમ
પણ પેલા ને પેલા પડ્યા મેલવા પડે, ઝોપો વાસી દેવો પડે, પછી પેલા ચડે.
ના, અરે ભાઈ તો મોડા હાથમાં આવી પણ ઓન પકડવા પડી. પેલા વાત કરો છો આજે
આરે ગોમ છોડીને નાહી તો કદી હાથમાં ના આવી.
તારી
હા હા, એ વાત સાચી. લ્યો હડો.
તાણ લ્યો હડો.
ખેગારજી, નેળિયા વસ્તી જોતી જોતી જાય છે.
હા, પેલા ઉભા રહ્યા જુઓ રોડ ઉપર.
હે ખેગારજી, આ હરિયાને આપણે રોટલા નતા ખવડાવવા તો કોઈક બીજું મોહલું કાઢવું હતું.
હા વાસ્કુજી, તમે લગીને ચિંતા ના કરો ભાઈ, સમય આવશે ને એટલે હરિયાણા કુરીના ઘઉં ભરી લે આપણે.
હાલ તો આપણે વડા જેવા થઈ ગયા કે
એ ઉભા રહો ખામા, ઉભા રહો કે દુઈડી ખેંચાય છે ભાઈ. જુઓ હાથ રાતો સોળ થઈ ગયો છે બાસ્કુજી.
મારે રાતો છોડ થઈ ગયો, કાપો પડી ગયો છે.
બાસ્કુજી લે ખેંચો નાખ ભાઈ.
દાવડી છોડો કે ખેગારજી,
આય મારો હાથ દબાય છે આ બાજુ.
મારે દબાય છે.
મારો વર્ષ ભાડ્યા વગર આટલું બધું હેડ્યો. અરે
અને તારી પછી તીધો તીધો.
હે ભૂમતા કાકા, હેજી હેજી કોઈ ના છોડે, કોક ગુનો કર્યો હશે હોય ને.
હે ના મફુજી, આ હરીભાઈને છે ને જૂનો ઝઘડો મને કમ્પ્લીટ યાદ આવે છે કે હું એને એક દોની માથાકૂટ થઈ ગઈ.
હા હા, એવું જ હોય ને કે લ્યો હેજી વેજી આપણને કોઈ છોડે છે?
ના છોડે.
એ અને હરીજીની જીભ કેવી છે, હરીજીથી વળતું કોઈ નહીં, પણ બોલવાના ગજાળ થઈ.
હા, આડિયા જેવી જીભ છે હોય એની.
તાણી
આ એની જ મારી ખબર આવે છે, બીજું કોઈ નહીં.
સાચી વાત છે.
હે અલ્યા તારું ભલું થાય તારું. અરે દાણા પેહી ગયો છે શું?
ના છતર મોસી
હે
શેતરમાં શેતરમાં
હવે
અલ્યા વાડમાં ના ફસાઈ રહ્યો હોય.
કેમ બાપુજી આ બાજી અવાજ નહીં આવતો?
હા, હવે ફૂમતા કાકા એ તો ભડકો પડે છે, સોસાયટી છે હોમે.
એવું?
હા
તમે હમણાં આવો. આ જો પેલું મોટું ગાલી રહ્યા પીપળા.
હા, ઓછો જતી લાગે છે.
હા, અરે ને હા હા હા, વધારા સાકા જેવું થઈ રહ્યું છે હવે તો.
બા બાપડો ઓછો બળતી હશે.
હવે
હા, આવો આવો. એટલે હરીભાઈ, હા લે આમ મરી જાહો, એ રૂંધાઈને મરી જાહો.
અરે ભાઈ
શું હે?
લે શું શું છે હમણાં રૂંધાઈ જોત.
હવે કોઈ નહીં રૂંધાવું.
હે
હાજી જી ઓછો કેમ આમ કરો છો?
ઓછો તો કમ્પ્લીટ છે.
હે,
ખરેખર બાપુજી, આજ મારી ઓશો ફૂટી જાતે જાતે રહી ગઈ.
પણ તમે હાથે કરીને ફોડાવો છો. આટલા વાના શું કરવા કરો છો તમે? જો ત્યાં ઝઘડા શું કેમ હરીને આવો છો તમે?
અને હરીજી બધા દાડા હરખા નહીં હોય, કોક દાડ ખોવરાઈ જાહો.
હવે પટી જાહો પટી.
ચિયોક
અરે પણ મેં ચિયો,
ચિયોક મગજનો ફરેલો હશે ને તો પટાઈ દે હાખે માથામાં છોડીને. આ તો કપાળમાં છોડ્યું, વાયસન
હવે
તાણે
વાજ્યું.
અરે કને કાન છોડીને મેં ચિયો ઝઘડો હાર્યો.
અરે તમારા દુશ્મનો
આ તમારી જીભ કડવી જ ઓના છે યારે.
તાણે.
અરે પણ મેં શું કર્યું બાપુજી, મને કોઈ સમજાતું નહીં.
તો અમન ચમ કોઈ મારતું નહીં, આ ફૂમતા આકાન ચમ કોઈ મારતું નહીં, તમને જ કપાળમાં ઝાપોટી.
અને તારી પછી હે
હે,
કને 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 મન ઝાપટી
કોણ છે અમે નહીં ઓળખતા. હું નહીં જો તમારા ઘેર. કોણ છે હીરા છોડવા વાળા?
હવે આ પેલા ઘેર જાય.
હા, તમારા બે દુશ્મનો અમે ઘેર બોધીને આયા છે.
હવે મારી ના આયા છો.
શું નામ છે એના?
અરે નોમ તો અમે નહીં ખબર, પણ બરોબર ના હરીજી માર્યા છે, તમે ચિંતા ના કરતા.
હવે
આ જીવન જીવશે એટલી ઘડા તમારું નોમ નહીં લે રહ્યા.
હા
મારા ઓછા ચિયા હતા લ્યા. અરે બાપુજી
એ લાલ ભાગડી પીળી ભાગડી,
હવે
શું કીધું?
લાલ ભાગડી પીળી ભાગડી, ભાજી ના છે ભાજી.
હવે
આના છોડવા વાળા ભગડીયા વાળા છે?
ઉવે
હે, આ ચોક નક્કી આર્યા રાવણામાં જ કસલો કરીને આયેલા છે.
તાણી હવે પણ
ચિયાક ને હોમાં પડેલા છે, કહંબો નહીં આલેલો. આ ચિયાક રીહ રાશી છે.
ના બાપુજી હાજર બમ કરી નાખ્યા છે બે બે માણસો ને.
ના પણ બરોબર છે, આપણા ગામમાં ના છોડી કે આવી રીતના.
હા અને તાણી હા
અલ્યા મૂર્ખા, મારા મહેમાન છે. અરે મારા મહેમાન છે, મહેમાન.
તો પછી મહેમાન હતા થોડી છે ને હતા ના
હા
હા, અરે અમારા ભાઈને મારીને અમે તાચી રહ્યા
તાણી.
અલ્યા આ ભાઈ કોઈને નહીં સોરી ભાઈ.
તાણે.
અલ્યા તારી તમે જબર રેતમાં ઘંટી મારી છે બાપુજી.
હા
મારા ઘેર મહેમાન આવતા હતા એટલે મેં બનાવ્યા હતા એના રોટલા, અને મારા વંગાર કરીને મસાલો નાખવાનો હતો.
હા હા
અને મારા છોકરાએ પારાખોણી જોઈ નથી, તે પારાખોણીમાં મસાલો પડ્યો હતો અને મેં આમ કરીને ફૂંક મારી તે બધો મસાલો ઉડ્યો મારી વોશમાં.
હા, હઠ તારું ભલું થાય તારું.
અને
લ્યા એ તારે કહેવા તો રહેવું તું.
અરે કને કેવા રહું, મારી વોશો બળી જતી હતી બાપુજી.
પણ એ
ખરેખર બોઘા નીકળી જાય મોઢામાંથી બોઘા. આ પટ્ટી મારીને આટલે આવીને ઉભો રહ્યો.
બાપુજી પારા ખોલી એકલું કીધું તું, બીજું કઈ કીધું નહીં અમન તો.
અરે પણ ફૂમતા કા ચિયા ટાઈમે કહું, આ વોશો લાઈ બળતી હતી મારી.
પણ માય કાંગલી આમ તો કેવું તું કે મસાલો મસાલો, અમારા મનમાં તને પારા ખોણી હોય સોળી.
મહેમાન છે ગયા મારા.
માર્યા છે હે
હવે ભૂમતા કાકા, હવે જાવું પડશે પેલા મેમને છૂટા કરવા બદલે.
અમને તો માર્યા છે અમે
હા
અલે એ
શું કરવાનું?
હેડો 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 હેડો.
બાપડા મારા મહેમાન જિંદગીમાં પહેલી ફેર મારા ઘેર આયા હતા.
હે હરીભાઈ, આ મસાલો ચિયો હતો?
અરે મફુજી, મસાલો તો કાળા મરી હતા અને એ કાલના ખોડેલા પડ્યા હતા પારા ખોણી.
પારાખોણી એઠી હતી હે?
ઓવે
હા, તારું ભલું થાય તારું, કાળા મરી તો ખરેખરી કરી લે.
તો
પણ હે ફૂમતા કાકા, આ મેમને તમે માર્યા ને બોધ્યા તો પછી તમે પૂછ્યું કે ના પૂછ્યું કે તમે ચિયા ગામના છો ને ચોથી આયા છો?
હા,
હે,
પણ બાપુજી મારે તો ભણો કહેવાની કોશિશ તો અહીંયા ને ઘણી કરી, પણ અમે કોઈ વાપર્યું જ નથી. મારવા વાળી જ રાજી છે અહીંયા ને.
બે બે જ કર્યું છે એમ? હા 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 હા, ઉપાધિ ઉપાધિ કરી.
એ હા બાપુજી, કહું મારે ભેહો પાવાની છે, હું ક્ષેત્રમાં જઉં હો.
હા,
એ ભૂપતજી,
પછી પછી પેલા મેમને ભેળા થો ને પછી જો જો આવું છે.
ફૂમતા કાકા, તમારે બેને માફી માંગવી પડશે એની.
મારે ડોબું છૂટું છે ખેતરમાં.
હવે પેલા પરુણા છે અને એના જોડે આપણે આ ભૂલ સ્વીકારવી પડશે.
તો હેલો
લો હેડો, હું હંગા આવું, હેડો.
ખેગારજી,
હવે શકલો નહીં જોવાની, આ છોડો.
ખેગારજી, આ બધું ભૂલમાં થયું છે હો. એ ખોલો લ્યા.
મેં તો બધા છે,
આયો બાપા રે.
દુખે છે બાપરે, દુખે છે.
બાસ્કુજી હેડો વઈથી.
હલો, એ એ એ બાસ્કુજી, બાસ્કુજી,
એ તું પાછો વળ, તું ચેડે ચેડે રાવ તો તને કહી દીધું હો.
પાછો વાત,
અરે મારે ચેડે ચેડે આપવું પડશે ને તમને કેવું પડશે.
અરે તું બંધ થઈ જા લે, આ તારામાં રોટલા ખાવાની તાકાત નથી તો અમન હુકમ બોલાયા.
અરે રોટલા તો મારે ખવડાવવાના હતા ને તૈયાર હતા.
તું મરી જા.
તું શું ખવડાવી રોટલા?
અરે
આ જો તું એ આ જવાબ હોજાતા મન લોહીના મોતિયા ફૂટ્યા.
એ તો
બાસ્કુજી,
ઓ મહેમાન, હોભળો હોભળો, વાત ઓભળ્યા જેવી છે.
એ એ
તમારા કોક પણ ઝઘડિયું થઈ ગયું છે, વાત ઓભળ્યા જેવી છે, હોભળો.
જો તમારા માટે મેં રોટલા તૈયાર રાખ્યા હતા અને શાકનો વંગાર કરવાનો હતો, એટલે મારા મસાલો ખોડવાનો હતો, એટલે હું ઘરમાં જાઉં પારા ખોણી લેવા અને પારા ખોણી બહાર લઈને આન, એટલે કાલનો મસાલો મોય વાટેલો પડ્યો હતો અને મોય હતા કાળા મરી, તે મેં આમ કહીને ફૂંક મારી, એની ઘડી બધું વોશમાં ઉડ્યું અને મારા વોશો બળવા માંડી, એટલે મેં પારા ખોણી પડતે કરી અને હજી પટ્ટી મારી અને હોમે આ ભૂપતજી અને આ ફૂમતો આખો આ બે હોમે ધચ્યા અને મારા મોઢેથી ખાલી એટલું જ નીકળ્યું કે પારા ખોણી, પારા ખોણી, અને વાને એવું લાગ્યું કે મને પારા ખોણી માથામાં જોડી છે, એટલે આ બે આઈને આ બે એમ ફરી વળ્યા.
હા હા
ના
એટલે આ તો તમારા ગામના બે ચકરી થી થયું, અમારી વાત જ નતા વાપરતા.
આ માણસ નહીં, અરે ઢોર કહેવાય ઢોર.
અરે વાત કરો સાથે રાવણામથી આવતા હતા અને તાની પછી
હા, હવે મહેમાન હોભળો મારી વાત.
અરે હુકમ જ્યાં તમે રાવણામાં તમારી ઓકાત જ નહીં રાવણા બેસવાની. લગીર લગીર માણસ જ નહીં તમારામાં ભલા આદમી.
મહેમાન,
બસ બસ હવે
અરે હરીભાઈ કોકની વાત તો હોભળવી પડે લગીર.
હવે તમે મારી હોભળો. મેં એને ખાસો ઠપકો આલ્યો છે, ખરેખર જબ્બર બોલ્યો છું હું. અને હરીભાઈ ની વાત કરો ને, અરે હોભળો હોભળો,
અરે હું ઠપકો મહેમાન, એ મારા મહિને ના છે ને એટલું બાકી રાખ્યું ખાલી.
અરે આ તો મને પછી ખબર પડી ને કે હું મારવા જ ના દ્યો. અને મેં કીધું કોક જ જણ્યા છે, આ હોય એને હડિયા જેવી જીભ છે, ચોક બગાડીને આયા છે, દુશ્મનો કોક છોડવા આયા છે અને છોડ્યું છે કપાળમાં.
આ તમારે એવું થયું તું તો અમન તો કેવું તું કે મસાલો પડ્યો હોય છે.
અરે ખેગારજી ઓછો બળી જતી હતી, કોઈ હુતું જ નતું મને કે શું બોલું અને શું ના બોલું.
પીપળામાં આ તો પાણીના ભરેલા પીપળામાં માથું ગાલી રહ્યા હતા.
ઓય હવે પકડો મારી વાત, તમે બે જણા શાંતિ બેહો.
ના હરીભાઈ, અમે નહીં બેહા હવે.
ખેગારજી રોટલા ખાઈ
ના ભલા આદમી, અમને માર્યા હોય કર અમારી આબરૂ નું હું.
એમનો એમ એમનો અમારી
અરે બંધ થઈ જાઓ ભલા આદમી, શરમ આપી દો તમે.
અરે
મહેમાન કહેતા શરમ આપી દો લગીર.
અરે
ભૂલ થઈ ગઈ ભાઈ,
તમે બોલશો જ નહીં.
અરે મહેમાન ઓભળો મારી વાત, આ તો અમારી જગ્યાએ તમે હોય ને તો તમે હારું જ કરો.
હા
અરે કોઈ નહીં, કોઈ નહીં હરીભાઈ.
આરુની કોકની વાત તો સાંભળવી પડે.
હા હા, એ અમારી મોટી.
અરે પટ્ટાથી અમન માર્યા, ઓલાથી અમન માર્યા ભલા આદમી.
અરે એ મહેમાન મારી વાત, હા
નતા ઢોર અમે માણસ માણસ
એક તમે તમારી વાત.
મારી વાત તમે શાંતિ રાખો હરીભાઈ, અમારે માફી માંગવાની છે ભાઈ.
હવે ભૂલ થઈ ગઈ છે મેં એમનો.
ઓપડો મારી વાત મહેમાન, અમારાથી ભૂલ થઈ ગઈ ને અમારી મોટી ભૂલ એ કે અમે તમારું ઓભળ્યું ના.
હા હા હા
જો ઓભળ્યું હોત તો હરીજીના જ વોક હતા.
હા,
બોલી બોલીને અમારું ગળું બેસી ગયું કે ભાઈ અમારી વાત ઓપડો, અમારી વાત ઓપડો. તે મારા ઓળખ્યા. અરે અમારી વાત જ નથી વાપરતા.
સાચી વાત છે. અમારી ભૂલ ભૂલ ને ભૂલ એ ભાઈ
હું ભૂલ ભલા આદમી.
હવે ભૂપતજી આયો અને ભૂમતા કાકા આયો, મને મારા મહેમાન ગમે તે કરીને મને આલો તમે, નક્કી મજા નહીં આવે.
હા તમે શાંતિ રાખો હરીભાઈ, જવાબદારી અમારી અહીંયા.
આ અમારા પર ટુકડા નાખો છો
હા ઓપડો મારી વાત, કાળા મરી અમારી વશમ નતા પડ્યા, તમારા વશમ પડ્યા હતા.
હા તમારું પેર જ નાખ્યો.
હવે.
અને તમારા મને કઈ દોડવું પડે કે મને કાળા મરી પડ્યા છે વશમ.
અને તમારી રક્ષા કરવા માટે વાઈન માર્યા છે અમે.
હા
વાત કરો છો તે
માર્યા તમે સી, મેં નહીં માર્યા, એટલે મને આલો, મને ગમે તે કરીને મારા ઘેર એરા રોટલા ખાવા જોવી. નક્કી ખરેખર આ રોટલા બે દાડા સુધી હુકાવા દેયો અને પછી તમને ખવડાવ્યો લ્યા. હેડો મનાવ મનાવ.
કાકાજી હેડો, ઘણી વાર હોય ભૂલે રહ્યા. હેડો.
હેડો
મહેમાન,
ના ના, પટી ગયું.
અરે પટી ગયું ભલા આદમી, હેડો અહીંથી.
મારી વાત વાપરો ખરી, પણ
ના ના
અરે નહીં ઓપડવી ભલા આદમી,
વાપરો તો ખરી મહેમાન.
ના,
અમારી આબરૂ હોય ના હોય લગીર.
અરે એ એ એ અરે એ ઠાકાજી, ઠાકાજી, તમને મારી ભાઈબંધીની સોગન લ્યા બાસ્કોજી, તમને મારી ભાઈબંધીની સોગન.
તાણી તમે તમે તો આઘાત રહો.
અરે કશી શોખન નહીં રાખવી. હેડો.
હવે મહેમાન હજ થઈ ગઈ. હવે તમારા ભાઈબંધે તમને શોગન આલ્યા.
બસ મફુજી, લગભગ પચીસ વર્ષની અમારી ભાઈબંધી છે. હું જોકન પેલા ભાગ રાખતો ને ઈ કણ અમે જોડે રહેતા અને ભેગા જમીન હતા. તો આમના હાર્યા બે મારા ભાઈબંધ છે ને હાર્યા મારો સહારો છે.
આ પચીસ વર્ષની ભાઈબંધી તમે પાંચ મિનિટમાં ના તોડો.
તો
તાની
અમર રાખો ને કાયમ રાખો.
અમે ચો
હવે રોટલા ખાઈ નીકળો.
પણ અમે ચો તોડી છે?
અમે ચો તોડી મહેમાન કેજો.
હવે ભૂલ થઈ ગઈ, હવે આ માફી માંગી લીધી એને.
હવે તમે હવે તમે અમારી વાત સાંભળો.
હા,
તમે બીજા ગામમાં જવો મહેમાન ગતિ કરાવવા માટે અને તમને બોધીને મારી તો કેવું થાય તમને?
પણ હવે ભૂલ થઈ હોય તો અમારે માર ખાવી પડે, ભૂલમાં ખાવી પડે.
હવે મહેમાન વાપરો, માર ખાઈ ખાઈને એમ નહીં, અમે માર ખાઈ ખાઈને ધરાઈ રહ્યા છે એટલે હવે ભૂખ નહીં અમારે.
કોઈ જાણી જોઈને તો છોડ્યું નહીં.
બસ
ના,
અરે મહેમાન
હવે અમારે નહીં ખાવું.
હરીભાઈ, કોક
ઓ
હવે અમારા ગામની આબરૂ જાય.
દાડો આવશું તો.
તમારે રોટલા ખાઈને જ નીકળવું પડશે.
અને તારી
ના
અરે ભાઈ, રોટલાની તૈયારી કરો હેડો.
અમારે આપણું શું?
ના,
હાલ જ હું મસાલો ફાડી નાખું.
હા રોટલા, હા વળી મસાલો મસાલો જ નાખો નહીં હરીભાઈ, પારા ખોણી પડતી કરો. એમણે શાક બનાવો તમે. મરચું થોડુંક,
અરે પણ મસાલા વગર શાક ફીકું ફસતા હે.
એ મરચું થોડુંક વધારે નાખો, કાળો મરી નાખો જ નહીં.
હા હું હાલ જ વઘાર કરી.
મહેમાન ને માર ખવડાવે એવો મરી નાખો નહીં.
હા હા, તાની પછી આ તો આપણું સવાલ છે ભાઈ.
બેહો મહેમાન, સોયલા મોસો લાવો. આવો
હે
કાળા મરી આપણે હવે નાખો જ નહીં. ફૂમતા આકા લોટો પેલા લાવો, પાણી પાવો.
કાળો મરી કાળો મરી.
આપણી મફુજી કાળા મરી નહીં નાખતો, થોડો ગરમ મસાલો નાખું.
હા હવે અરે ભાઈ ગરમ નહીં નાખો, ગરમ તો ઘણું બધું થઈ ગયું છે. તમે તાર સપટી મરસું નાખો.
એમ તો બધું તૈયાર છે.
તૈયાર છે રોટલા કમ્પ્લીટ તૈયાર છે, શાકે તૈયાર છે, તો તો પછી હાથ ધોવરાઈ ગયો અને
ઓવે ઓવે ઓવે
હા હા તો હા
તરત જ ખવડાવી દઈએ એને, એટલે એ વાતની એને ખમાન મજા.
ઓવે.
આ જોઈ નાખજો, આ જોઈ નાખો.
હાથ ધોવરાવો ફટાફટ. હેડો ઉઠો ઉઠો મામા.
મહેમાન, આ મસાલો તો હવે અમે ઘેરે નહીં નાખ.
ના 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 ખવડાય.
હા, મારું sb HINDUSTANI. હા.